સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. અને આપણે આજે માતાના સાનિધ્યમાં જવું છે, બારેજા ધામ જવું છે, ખૂંખાર મેલડીના દર્શન કરવા જવું છે. તો તમને પણ માતાના દર્શનનો મોકો મળે, તમને પણ સાનિધ્ય જોવા મળે, તો અમારા બ્લોગ વિડીયોમાં બને રહેજો. અને હવે આપણે નીકળશું બારેજા સાનિધ્યમાં અને ત્યાં ખૂંખાર મેલડીના દર્શન કરશું, બહુચર માતાના દર્શન કરશું અને કેટલો પબ્લિક છે ત્યાં તે પણ જોઈશું. ત્યાંથી લોકો ક્યાં ક્યાંથી આવે છે, દૂર દૂરથી માતાના ખૂંખાર મેલડીના દર્શન કરવાના આવતા હોય છે. લોકો અગાઉ આવતા હોય છે દર્શન કરવાની. આપણે અહીંયા નજીક છે એટલે આપણે જઈ રહ્યા છીએ એમાં ખૂંખાર મેલડીના દર્શન કરવા. તો ચાલો, તમને પણ માતાના દર્શન કરવાનો મોકો મળે તો લાસ્ટ સુધી પૂરો પૂરો બ્લોગ જોજો, તમને પણ દર્શન થશે, તમને પણ જોવા મળશે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા.
તો મિત્રો, આપ જોઈ શકો છો પાર્કિંગ કેટલું છે અને આ મેસી પબ્લિક પણ કેટલું આવે છે અને અંદર પણ પબ્લિક કેટલું છે. અમે આપણે પહોંચી ગયા છીએ સાનિધ્યની અંદર, પહોંચવા જાય છીએ. તો જય મા મેલડીમાં, બન્યા રહેજો વિડીયોમાં. તો જય ખૂંખાર મેલડીમાં. જોઈ શકો છો ભાઈ ભક્તો, કેટલા લાખોની ભીડ છે અહીંયા. માતાજીના ચમત્કાર, માતાજીના આશીર્વાદથી આટલું પબ્લિક આવે છે. માતાજી તેમનું કામ કર્યું છે ત્યારે આટલું પબ્લિક આવે છે. તો માતાજી દર રવિવારે આનાથી વધતું વધતું પબ્લિક આવતું રહે છે. જય મા ખૂંખાર મેલડી બુચર.
આવતી રાતનું બી આવે.
તો મિત્રો, હવે સાનિધ્યમાં માતાજીના દર્શન કરવા લોકો લાઈનમાં જોઈ શકો છો, લાઈનમાં ઊભા થઈ ગયા છે. ત્રીજ હજાર માં મેલડીના દર્શન કરવા, તેમના દર્શનનો લાવો લેવા અહીંયા ઊભા થઈ ગયા છે. જોઈ શકો છો માતાજીનો તેજ, અહીંયા માતાજીના પરમિશનથી લાઈન થઈ ગઈ છે. જય મેલડીમાં, જય ખૂંખાર. તો પ્રવચન સાંભળવા પણ અને દર્શન કરવા પણ કેટલું પબ્લિક આવી છે અને જોઈ શકો છો આપ કેટલું આગળ પબ્લિક બેઠેલું છે. તે માતાના શબ્દો સાંભળીને તેમનું જીવન બદલી નાખે છે તેવા માતાજીના શબ્દો હોય છે અને તેમનું કિસ્મત બદલાઈ જાય એવા શબ્દો માતાજી આપે છે અને તેમની કુળદેવી ના હોય ના પૂજતા તે પણ પૂજવા માંડે છે એવા શબ્દો માતાજીના. જય ખૂંખાર મેલડી.
હેલો મિત્રો, આ જોઈ શકો છો નારિયેળ માનતાના કેટલા અહીંયા ઢગલો થયા છે. માતાજીના ધૂપ તરીકે ધૂપમાં જાય છે અને અહીંયા માતાજીના પહોંચી પણ જાય છે. જય માતા.
તો જય માતાજી મિત્રો, અમારો આ બ્લોગ વિડીયો પસંદ આવતો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી ફરી નવા બ્લોગ વિડીયોમાં. તો જય માતાજી, બાય, મળીએ.